કોઈના બાપનું નથી, અત્યારે રાજાશાહી નથી, લોકશાહી છે. અને અસ્મિતા આંદોલનનું કે છે, રૂપાલા વિરોધ વખતેનું ટિપ્પણીનું કે છે, તો ભાઈ અમને અમારા ભાઈઓ શું કામ આવ્યા છે અમને ખબર જ છે. અમારે અવડું મોટું આંદોલન થયું, કેના હિસાબે ખરીચારો નથી થયો એ તમને ખબર ન હોય. એટલે તમે તમારા ઘરેના રોટલા શેકો અને તમારા ઘરની માખીઓ ઉડાડો, અને કોના બાપનું નથી ને કોના બાપનું છે ને એ તો ઇતિહાસોમાં લખેલું જ છે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમને ખબર છે કે ભાઈ જે યુદ્ધ ચાલતું હતું એ ચાલતું હતું ગણેશ ગોંડલ, જયરાજસિંહ જાડેજા અને બીજી બાજુ હોય તો મેહુલભાઈ બોઘરા, જિગીસાબેન પટેલ અને એની સાથે સાથે અલ્પેશભાઈ કથિરિયા. પરંતુ મિત્રો, આ બધાની વચ્ચે એન્ટ્રી થઈ ગઈ છે પારસબા રાઠોડની. જી બિલકુલ. હવે તમને ખબર હશે, જ્યારે જિગીસાબેન પટેલ અને અલ્પેશ કથિરિયા જ્યારે ગોંડલની જન્મભૂમિ ઉપર પગ મૂકે છે ભાઈ, અને તરત જ તમે જોયું હશે કે ગોંડલની જે જનતા છે ભાઈ, એને જે જવાબ આપ્યો છે, ખરેખર એક કલાક પણ જિગીસાબેન પટેલ હોય કે અલ્પેશ કથિરિયા હોય, એક કલાક પણ નહોતા ઉભા રહ્યા ગોંડલની અંદર. અને હવે પારસબા રાઠોડ એમ કહી રહ્યા છે કે જિગીશા પટેલ, તું તારી લિમિટમાં રહેજે અને હવે જો તું તારી લિમિટમાં નહીં રહે તો હવે તારે જોવાનું રહેશે કે આગળ અમે શું કરીશું. આ પારસબા રાઠોડની ઓપનમાં સાહેબ ચેલેન્જ આપી છે, બરોબર? ઓપનમાં ચેલેન્જ આપી છે અને કે જિગીસાબેનને એમ પણ કીધું છે કે તું જે અમારા ગોંડલ વિશે તું તું કરીને બોલે છે એ તું તું કરીને ન બોલતી, અમારું ગોંડલ અમારી માટે સ્વર્ગ છે ભાઈ. જી બિલકુલ. આ જે પારસબા રાઠોડ કહી રહ્યા છે, બરોબર? હા, બેનનો તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું પારસબાનો કે બેન શું કહી રહ્યા છે. અત્યારે બહુ બેનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે ભાઈ, તો વિડીયો જુઓ. વિડીયો જોયા પછી પારસબા વિશે તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને જિગીસાબેન વિશે તમે શું કહેશો ભાઈ, કોમેન્ટ કરીને તમારે બતાવવાનું છે. પરંતુ મારી બાજુમાં તમે આ એક મિનિટનો આખો વિડીયો જોઈ લો.
રાજાશાહી નથી, લોકશાહી છે. અને અસ્મિતા આંદોલનનું કે છે, રૂપાલા વિરોધ વખતેનું ટિપ્પણીનું કે છે, તો ભાઈ અમને અમારા ભાઈઓ શું કામ આવ્યા છે અમને ખબર જ છે. અમારે અવડું મોટું આંદોલન થયું, કેના હિસાબે ખરીચારો નથી થયો એ તમને ખબર ન હોય. એટલે તમે તમારા ઘરેના રોટલા શેકો અને તમારા ઘરની માખીઓ ઉડાડો, અને કોના બાપનું નથી ને કોના બાપનું છે ને એ તો ઇતિહાસોમાં લખેલું જ છે. તમને બધાને માથા ઊંચા રાખીને તમે જીવી શકો ને એટલે રાજાશાહી સોંપી છે. દરબારોનું, ક્ષત્રિયોનું તમે અપમાન ન કરી શકો. અને ગોંડલ તો કોના બાપનું છે ને એ તમારા જેવા અમને ન કીએ, એ તો અમારા બધાના બાપનું છે બધું. ધ્યાન રાખતા જાઓ બોલવામાં.